તો જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે જોરદાર કોમેડી વિડીયોનો. તો જોરદાર કોમેડી વિડીયો ખજાનો ભાગ 2 આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. આ રહ્યા ના થઈ ટીમના એક્ટરો. તો દિવાળી જતી રહી પણ હજી હજી ટેટા ફોડે જ હોય છે બે એક્ટરો. ઇવન દિવાળી જતી નથી. તૈયારી થાય છે ભાઈ શૂટિંગની.
ટકો આવ્યો લે.
તો તખાના હાલ લાવવાનો નહીં, નહીં ફૂટા ગમે તે કરજે ભાઈ.
શું વેળી લે ઉપર?
હા ગાઈસ, કઈ હવેડી નહીં.
કોકો પેટો મેલો ઉપર મહાલે.
તાર બાઈકમાં, એ બાઈકમાં જ કાઢજે લે.
ના.
એ લેડો લે.
તો કૂતરું કૂતરા બનવા તો ખાવાનું.
ઓય મારો આખું ઉપર ગઈ ના તો તને પૂરતો બોલ.
ટેટામાં ટેટો પોરનો છે, હવાઈ ગયેલો.
પણ હવે યાર હા ફૂટર ગજરાબ તો બાળક લે.
ઉતળી છોડી નાખીને પછી નાખો પેલી
શું ડોશી આવશે?
ઉતળી એ બળી જાય. હું ઉતળી છોડી નાખે દેખાત નહીં કે આખું ફળ ગળ હું ઉતળી છોડાઈમાં.
એ માં મુગી મળી ગયો.
ના, ઉતળી જ છો બળ.
એ માં મુગી.
આમાં કોઈ ખાવાની ખબર પડતી. એકી બેકી સંખ્યા હોય એમાં
કોના?
જોજે, આ બે પાસ થાય કે નહીં થાય પરીક્ષા.
ખબર.
ફેલ જ છે અરે, બે ફેલ જ છે.
એ
જો બોલતા હો તો
તમારા પપ્પા આવી ખરા.
વધુ એક સ.
ફેલ જ છો તમે બે.
લેડા ફેર ખાલી.
એ બધું જવા દો લે, શૂટિંગ ચાલુ કરો, પણ આપણે જ મોડું થાય લે.
એ માં મુગી પાસ કરજે.
બધું જેટલું પગલે
સ્ટેન્ડ નહીં, સ્ટેન્ડ નહીં લાવે.
નીકળી ના સ્ટેન્ડ.
કુમતા હતા ધૂણા ક્યાં હે?
પેલા વાના કટ લેવા નહીં.
મારી મુગી આવે.